કેમ છો મિત્રો? આજે આપણે પોટેટો સ્ટફ ઇડલી બનાવવાના છીએ. એટલે ઇડલી આપણે એકની એક રોજ ખાઈને કંટાળી ગયા હોય તો આ નાના મોટા બધાને જ ભાવશે, ટ્રાય કરજો. તો ઇડલીનું ખીરામાં સહેજ મીઠું અને આપણે સોડા નાખીને તૈયાર રાખવાનું છે અને બટાકાવડાનો માવો અથવા આપણે આલુ પરોઠાનો જે માવો હોય તે આપણે બનાવી દેવાનો છે. ત્યાર પછી આપણે એક ગ્લાસને તેલથી ગ્રીસ કરી લેવાનું છે અને આપણે ઇડલીનું ખીરું અંદર એડ કરવાનું છે અને તેમાં જે આપણે પોટેટોનો જે બટાકાવડાનો જે માવો તૈયાર રાખ્યો હતો તેનો મોટો લુઓ પાડી દેવાનો છે અને અંદર ડીપ કરી દેવાનો છે. ત્યારબાદ આપણે કુકરમાં સહેજ પાણી ગરમ કરવાનું છે અને એમાં આપણે એક ગ્લાસ મૂકી દેવાનું છે. તમે ધારો તો 3-4 ગ્લાસ પણ અંદર મૂકી શકો છો. ત્યારબાદ આપણે ધીમે ધીમે ચેક કરી લેવાનું કે આપણી પોટેટો ઇડલી તૈયાર છે. જોયું કે આપણી સરસ મજાની ઇડલી તૈયાર થઈ ગયેલી છે. ગ્લાસને બહાર કાઢી થોડીક વાર માટે ઠંડો પાડી દેવાનો છે. સરસ મજાના ગ્લાસના શેપમાં આપણી પોટેટો ઇડલી તૈયાર થઈ ગયેલી છે. આમાં નથી ઇડલીના સ્ટેન્ડની કોઈ જરૂર પડતી નથી. ત્યાર પછી આપણે એને ચપ્પાની મદદથી એના સરસ મજાના રાઉન્ડ શેપ બનાવી દેવાના છે. તમે સાદી સિમ્પલ ઇડલી તો ખાધી જ હશે, પરંતુ આ ઇડલી ખાજો, ખૂબ જ સરસ લાગે છે. ઓછા તેલમાં સરસ મજાની પોટેટો સ્ટફ ઇડલી આપણી તૈયાર થાય છે. હવે આપણે એની ઉપર જો ઝીણા સમારેલા ધાણા નાખવાના છે, પછી તમે ઝીણા સમારેલા ટામેટાં, એની ઉપર તમે કે મરચાં, તમે ચાહો તેમાં રઈ, જીરા અને તલનો વઘાર પણ કરી શકો છો. અને એની જોડે આપણે સરસ મજાનો સોસની વાટકી લેવાની છે. તો સરસ પોટેટો સ્ટફ ઇડલી તૈયાર છે.